દીકરીના સરઘસ કેસમાં રાજકોટ પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય કૃષિ સેનાએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. પોલીસની કાર્યવાહીને અયોગ્ય ગણાવી સરઘસ કાઢનાર પોલીસ વિરુદ્ધ આકરી કાર્યવાહીની માંગ ઉઠી છે.
અમરેલીમાં એક દીકરીનું પોલીસે સરઘસ કાઢ્યું છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. આપણી સાથે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના જે નેતાઓ, કાર્યકર્તાઓ છે. શું નામ છે આપનું?
ચિરાગ કાકડિયા, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી.
જે પ્રમાણે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, કયા પ્રકારની આ ઘટના માનો છો?
આ તદ્દન એક ગુજરાતને કલંકિત ઘટનાના રૂપમાં અમે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના સૌ હોદ્દેદારો જોઈ રહ્યા છીએ. આજે સામાજિક કાર્યક્રમની અંદર કોઈ પણ વસ્તુની અંદર દીકરીને મહત્વ આપણે આપીએ છીએ. એક બાજુ સરકાર એવી વાતો કરે છે, દીકરી બચાવો, દીકરી પઢાઓ, પણ ક્યાંક ને ક્યાંક તંત્ર કોઈના હાથા બનીને કામ કરે છે. રાત્રે દીકરીને એવી નહીં એવી વાહિયાત બાબતની અંદર દીકરીને રાત્રે ઘરેથી ઉઠાવે છે, રિકન્સ્ટ્રક્શનના ખોટા બહાના બતાવી અને 1 કિલોમીટરની આસપાસ દીકરીનું સરઘસ કાઢે છે.
800 મીટરથી વધુ.
બીજા નંબરની અંદર જ્યાં તંત્ર દ્વારા પ્રેસ કરવામાં આવે છે એમાં ભાઈ દીકરીની આઈડેન્ટિટી છુપાવવાની બદલે ખુલ્લા મોઢે એને ઊભી રાખે છે, એનું નામ જોગ ઉલ્લેખ કરે છે. તો આ દીકરી અવિવાહિત છે, કાલ સવારે એના મેરેજનો કઈ ઇસ્યુ આવ્યા, આ દીકરીને બીજે સાસરે જવાનું થાય ત્યારે આ દીકરી ઉપર હજારો જાતના સવાલો ઉઠશે, તો આની જવાબદારી કોણ લેશે? આ તંત્રની એક ભૂલ છે. અને હું તંત્રને અને કલેક્ટર સાહેબને અમે આવેદન એટલા માટે આપવા આવ્યા છીએ કે તંત્ર પણ કોઈના હાથા બનીને જો કામ કરતું હોય તો અમે આમાં સાખી લેવાના નથી. અમારે જે કરવું પડતું હશે એ સુપ્રીમ કોર્ટ સુધી, હાઈકોર્ટ સુધી અમે જશે ને લડાઈ આપશે.
જે પ્રમાણે માની રહ્યા છે. શું નામ છે તમારું?
અશોક દલસાણીયા.
શું માંગણી છે ખાસ હવે?
ખાસ તો જે દીકરીને અન્યાય થયો છે એના ન્યાય માટેની અમારી લડાઈ છે. કોઈ પણ રાજકીય હાથા બની અને સરકારી અધિકારીઓ જે ન કરવાના કામ કરેલા છે એનો અમારો વિરોધ છે અને એના અનુસંધાને આજે મુખ્યમંત્રીને આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ કલેક્ટર થ્રુ.
જે બેટી બચાવની ક્યાંક વાત કરવામાં આવી છે અને હવે દીકરીનું સરઘસ કાઢવું, પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉભા થયા. શું માનો?
100% એમાં કોઈ પણ સરકારી અધિકારીઓ આ રાજકીય આકાઓના હાથા બની ગયા છે એવું આમાં સ્પષ્ટ ઉપજી આવે છે. તો એ કોઈ પણ અધિકારીઓ એની પોતાની ફરજ ચૂક્યા છે અને રાજકીય આકાઓના હાથા બન્યા છે, એના સામે અમારો ખાસ વિરોધ છે.
તમે શું માનો છો? તમે પણ રજૂઆત માટે આવ્યા છો, શું કહેશો?
ના ના, એ આ જે રજૂઆત હંધાએ જે કરી બરાબર જ છે. આવી ભૂલ કોઈ દી સ્વીકારી લેવામાં ના આવે, એટલા માટે અમે અહીં આ આવેદનપત્ર કલેક્ટરને આપવા આવ્યા.
દીકરીનું સરઘસ કાઢવું કેટલું યોગ્ય?
હા, દીકરીનું સરઘસ કરવું અયોગ્ય કહેવાય. એમાં અવિવાહિત છે, એ દીકરીની કેટલી આબરૂની ઓલી થઈ છે એ તમે વિચાર કરો જરાક. ને રાતના ધરપકડ કરવી કોઈની દીકરીની એ કાંઈ ચાખી લેવામાં તો ના આવે. ગમે સમાજની દીકરી હોય, કાર્યવાહી 100% થવી જોઈએ પોલીસ ઉપર, અમે તો એમ કહેવા માંગીએ છીએ.
પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ પોલીસ? શું નામ છે તમારું?
વિશાલ રાબડિયા નામ છે મારું.
વિશાલભાઈ, શું કહેશો જે પ્રમાણે આખી ઘટના બની છે, તમે પણ વિડીયો જોયો છો?
આ છે ને પાટીદાર દીકરી સીમિત નહીં, પરંતુ ગુજરાતની દીકરીની અસ્મિતાના દાગ લાગે ને એક એવું અમરેલી પોલીસે કામ કરેલું છે કે ભાઈ, એક તો એવા સમયે કે દીકરીને ઘરેથી ધરપકડ કરવામાં આવે અને આટલી ઝડપી પોલીસ નિર્ણય લઈ લે કે દીકરી આરોપી છે, દીકરીને આરોપી સાબિત કરી અને તરત જ ઇન્સ્ટન્ટ એમને અમરેલી જિલ્લામાં એનું સરઘસ કાઢવામાં આવે. સરઘસ તો એવા લોકોના નીકળે છે, પોલીસ કાઢે છે કે જે ખરેખર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ દીકરી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? અમારો સવાલ એ છે અમરેલી પોલીસને કે ખરેખર આ દીકરી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? તમે તપાસ કરેલો છે? આટલો ઝડપથી નિર્ણય, આટલું ઝડપથી એની ધરપકડ કરવાની, એ બધું એક સવાલ ઉપજાવે છે કે ખરેખર આ કોઈ રાજકીય ભોગ બની છે દીકરી અને રાજકીયની ઇન્ટરની મેન્ટરના ખરેખર જે દીકરી એની ફરજ નિભાવતી હતી એ ફરજ પૂરી કરવામાં ક્યાંક ને ક્યાંક દીકરી ફસાઈ ગઈ છે. તો અત્યારે અમે લોકો જે ભેગા થયા છીએ એ એક દીકરીને ન્યાય મળે એના માટે ભેગા થયા છીએ અને એક સમાજનો એક આ કિસ્સો બીજી વાર બને નહીં, કોઈ પણ સમાજની, ગુજરાતની કોઈ પણ દીકરીના ન થાય એના માટે આજે અમે લોકો ભેગા થયા છે.
કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી તો કે ભાઈ જે પોલીસ કાયદા વિરુદ્ધ ગઈ છે અને એની એ કાયદા વિરુદ્ધ જઈને જે પોલીસે, અમરેલી પોલીસે કામ કરેલું છે અથવા તો કોઈના ઈશારે કરેલું છે, તો ઈ જે ખરેખર ખોટું કામ કરેલું છે તે ખોટું કામ ઉપરથી એની ઉપર શું એક્શન લેવાના હોય, એ જે કાયદાકીય રીતે ન્યાય મળતો હોય એ અમે માંગ કરી છે.
જે પ્રમાણે પાટીદાર યુવાનો છે, આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આકરી કાર્યવાહીની છે માંગણી છે તે કરવામાં આવી રહી છે, કારણ કે પોલીસ દ્વારા જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, પોલીસ જે હિસ્ટ્રી શીટર આરોપીઓનું સરઘસ કાઢતા હોય છે, એવામાં દીકરીનું જે સરઘસ કાઢવાની ઘટના બની છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નિશિત સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.